વાપીના ચલા વિસ્તારની ભાગ્યોદય સોસાયટીમાં પરિચિત પ્લમ્બર મુન્નાએ ડોક્ટરના ઘરમાં ઘૂસીને બે વૃદ્ધ મહિલાઓને માર માર્યો અને સાસુની સાડત્રીસ ગ્રામ સોનાની ચેન લૂંટી લીધી. સ્થાનિકોની સતર્કતા અને પોલીસના ઝડપી પ્રતિસાદથી આરોપી ઘટના બાદ તુરંત ઝડપી લેવાયો. પોલીસે લૂંટાયેલી ચેન અને હુમલાનું હથિયાર કબજે કરી લૂંટની કલમો હેઠળ ગુનો નોંધ્યો. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાઈ.
કે આ ડોક્ટરનું ઘર હતું અને ઘરમાં ડોક્ટરના પત્ની અને ડોક્ટરના સાસુ બંને ઉંમરલાયક મહિલાઓ ત્યાં ઘરમાં હાજર હતી અને બંને ઈજાગ્રસ્ત હાલતમાં હતી. પોલીસે તાત્કાલિક એ લોકોની પ્રાથમિક પૂછપરછ કરી અને સારવાર માટે મોકલી આપેલા. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ કે એમના ઓળખીતા મુન્ના પ્લમ્બર નામના માણસે એમને ઈજા કરી છે અને એમની સાસુની ગળાની ચેન લૂંટી છે અને આરોપી છે એ ઘરના ઉપરના ભાગે ભાગ્યો છે. તેથી તાત્કાલિક પોલીસ ઉપરના ભાગે પહોંચી અને આ ઘટનામાં એક આરોપીની પોલીસે ધરપકડ કરેલ છે.